નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડનગર ભાજપ યુવા મોરચા દ્વારા પ્રેરિત ભવ્ય તિરંગા યાત્રા નીકાળવામાં આવી. આ યાત્રા બીએન હાઈસ્કૂલથી પ્રેરણા સ્કૂલ સુધી નીકાળવામાં આવી. આ તિરંગા યાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહામંત્રી મહેશભાઈ પટેલ, જિલ્લા કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જાગૃતિબેન જસવાલ, પ્રમુખ જયંતિજી ઠાકોર, તાલુકા પ્રમુખ ભારતીબેન પટેલ સહિત શહેર પ્રમુખ મયંક પટેલ, પૂર્વ પ્રમુખ ગેમરજી ઠાકોર, પૂર્વ ઉપપ્રમુખ કાનાજી ઠાકોર, પૂર્વ પ્રમુખ સુનિલભાઈ મહેતા સહિત પાલિકાના સદસ્યો, સંગઠનના સભ્યો, યુવા મોરચાના સભ્યોએ દેશભક્તિના રંગે રંગાયા હતા. તેમજ વડનગરના લોકો પણ આ યાત્રામાં જોડાયા હતા. સમગ્ર યાત્રાનો વિસ્તાર વંદે માતરમના નાદથી ગુંજી ઉઠ્યો હતો. આ યાત્રામાં ખાસ એ બાબત પણ સંયોગ જોવા મળ્યો હતો, જે સ્કૂલથી યાત્રા શરૂ કરવામાં આવી હતી તે સ્કૂલમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ માધ્યમિક શિક્ષણ લીધું હતું અને જ્યાં યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી ત્યાં પ્રાથમિક શિક્ષણ લીધું હતું. આમ એક અલગ જ સંયોગ જોવા મળ્યો હતો. આ યાત્રા દરમિયાન વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા સુંદર બંદોબસ્તનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સાહેબ, આજરોજ તિરંગા યાત્રાનું વડનગર ખાતે આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
આજે વડનગર જે આયોજન થયું છે, આઝાદીનો પર્વ મનાવી રહ્યા છે જ્યારે દેશ, ત્યારે એની પૂર્વ સંધ્યાએ આગળના 4-5 દિવસમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા નેતૃત્વ પૂરું પાડી અને નાગરિકોને જાગૃતિ લાવવા, નાગરિકોને જોડવાનું આ તિરંગા યાત્રાનું આયોજન થયું છે. આ યાત્રા દ્વારા દેશના નાગરિકોને જાગૃત કરવા, દેશમાં રહેલા પડકારોનો સામનો કરવા, લોકો એક થાય, નેક થાય અને યાત્રામાં જોડાઈ અને આઝાદીનું પર્વ સારી રીતે મનાવે એ જ ઉદ્દેશ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
સાહેબ, શું સંદેશો આપવા માંગો છો? 75 વર્ષ પૂરા.
75 વર્ષ પૂરા થયા. આજે દુનિયામાં સૌથી લોકપ્રિય નેતા જે હોય તે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. આ વડનગરના પનોતા પુત્ર છે અને જ્યારે આપણે વૈશ્વિક નેતૃત્વ ભારતને પૂરું પાડી રહ્યા છે ત્યારે આખી દુનિયામાં એમનું જે અપ્રુવલ રેટિંગ આવ્યું નવું એ 76% સાથે દુનિયા સૌથી અધિક લોકપ્રિય નેતા છે. ત્યારે આવું આપણું નસીબ છે કે આપણને આવું નેતૃત્વ મળ્યું છે. ત્યારે આપણે એમને સાથ સહકાર અને એમની સાથે ખભે ખભો મિલાવી અને આ દેશ 2047 સુધીમાં વિકસિત ભારત બને, વિકસિત રાષ્ટ્ર બને અને આજે જે ચોથા નંબરની ઇકોનોમી છે એ ત્રીજા નંબર ઉપર આવીએ એ જ અભ્યર્થના સાથે મહેનત કરી અને સૌ નાગરિકો આગળ આવે, નાગરિકો જોડાય અને આ અભિયાનમાં ભાગ લે.